સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જ્યાં લુણાવાડાના વિવિધ વિસ્તારમાં પાણી ભરાયા છે. દરકોલી દરવાજા, આસ્તાના બજારમાં પાણી ભરાયા છે. માંડવી બજાર, બસ સ્ટેન્ડ વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયા. પહેલા વરસાદમાં જ પાણી ભરાઈ જતા પાલિકાની કામગીરી સામે સવાલ ઉઠી રહ્યા છે. તો પહેલા વરસાદમાં જ આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ રહી છે, જેને કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. બસ સ્ટેન્ડ વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાવાને કારણે લોકોને અવરજવર કરવામાં મુશ્કેલી પડી રહી છે. વાહન ચાલકોને હેરાન થવાનો વારો આવ્યો છે અને તેને જ કારણે હવે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પાલિકાની કામગીરી સામે લોકો હવે સવાલ ઉઠી રહ્યા છે. વિવિધ વિસ્તારમાં આ પ્રકારની જ સ્થિતિ જોવા મળી રહી છે. દરકોલી દરવાજા, આસ્તાના બજારમાં પણ પાણી ભરાયા છે.
મહીસાગર જિલ્લામાં સમી સાંજથી જ મુસળધાર વરસાદ વરસવાનું શરૂ થયું છે, જેને લઈને જે નીચાણવાળા વિસ્તારો છે જેની અંદર ઘૂંટણસમા પાણી ભરાયા છે. આ દ્રશ્ય છે લુણાવાડાના દરકોલી વિસ્તાર આ ખાતેના, કે જે રીતે સમી સાંજથી જ એક જ કલાકમાં 4 ઇંચથી જે વધુ વરસાદ વરસ્યો હતો, જેને લઈને જે આ દરકોલી વિસ્તાર છે, અસ્તાના બજાર છે, માંડવી બજાર સહિતના જે નીચાણવાળા વિસ્તારો છે તેની અંદર જે ઘૂંટણસમા પાણી ભરાયા છે. કહી શકાય કે વાહન ચાલકોને પારાવાર પસાર થવામાં મુશ્કેલી પડી રહી છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો વહેલી સવારથી જ અહીંયા જે મુસળધાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો જે રીતે હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેના અનુસંધાને મહીસાગર જિલ્લામાં જે રીતે મુસળધાર વરસાદ વરસી રહ્યો છે, જેના અનુસંધાને હાલ જે રીતે નીચાણવાળા વિસ્તારો સહિતના જે કેટલાક વિસ્તારો છે તેની અંદર જે ઘૂંટણસમા પાણી ભરાયા છે. વાહન ચાલકો સહિત અહીંયા જે રાહદારીઓ છે તેને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અત્યારે જે રીતે વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને જે ખેડૂતો છે તેમાં પણ એક આનંદની લહેર ઉઠવા પામી છે. વિશાલ પારેખ, VTV news, Mahisagar.